મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ વિલેજ મેપમાં. આપણે જાણવાના છીએ ડીસા તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા 10 ગામડાઓના નામ અને તેમની વસ્તીની સંખ્યા. સાથોસાથ એ પણ જાણવાના છીએ ડીસા નગરપાલિકા વિસ્તારમાં કુલ કેટલી વસ્તી રહે છે. તો મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ.
Ladies and gentlemen, welcome to Deesa.
ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબવાળા હશે જેને મળી અમારી યારી.
નંબર 10 પર છે વાસણા, જેની વસ્તી 6051. નંબર 9 પર છે ઢુવા, જેની વસ્તી 6480. નંબર 8 પર છે રામસણ, જેની વસ્તી 7255. નંબર 7 પર છે ભડત, જેની વસ્તી 8642. નંબર 6 પર છે ઝેરડા, જેની વસ્તી 9292. નંબર 5 પર છે આશેડા, જેની વસ્તી 9350. નંબર 4 પર છે લાખણી, જેની વસ્તી 11,154. નંબર 3 પર છે મુડેઠા, જેની વસ્તી 12,230. નંબર 2 પર છે માલગઢ, જેની વસ્તી 14,471 અને નંબર 1 પર છે જૂના ડીસા, જેની વસ્તી 15,128. મિત્રો, ડીસા નગરપાલિકા વિસ્તારમાં રહેતી વસ્તીની સંખ્યા 1,11,160 છે. તો મિત્રો, આવતા વિડીયોમાં આપણે જાણીશું દાંતીવાડા તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા 10 ગામડાઓના નામ તથા તેમની વસ્તીની સંખ્યા. આ સાથે જ આપણો વીડિયો પૂરો કરીએ છીએ મિત્રો.